આપ જોઈ રહ્યા છો Maro Awaz ન્યૂઝ. અત્ર તત્ર અને સર્વત્ર સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદની હાલાકીથી લોકો હવે હેરાન થઈ રહ્યા હોય એવું જણાઈ આવે છે. વાત કરીએ મહેસાણા જિલ્લાના વડનગરની. વડનગરની અંદર અત્યારે જોવામાં આવે તો ઠેર ઠેર પાણી ભરાઈ જવાના બનાવ સામે આવી રહ્યા છે. આપ આ વિસ્તાર જોઈ રહ્યા છો, જે મામલતદાર કચેરી સેવા સદનનો વિસ્તાર છે. તો આ વિસ્તારની અંદર પાણીએ સમગ્ર એરિયામાં, સમગ્ર વિસ્તારની અંદર ધમરોળ્યું હોય. વરસાદના કારણે આ બધો વિસ્તાર પાણીની અંદર ગરકાવ થઈ ગયેલો છે. આપ જોઈ શકો છો. આગળ જેમ જેમ જઈએ છીએ, આપ સાયકલ લઈને આવેલા ભાઈને પણ જોઈ શકો છો, સાયકલના ટાયરો ડૂબી ગયા છે. વાહન વ્યવહાર આ રોડ ઉપર રૂકી ગયો છે. અને આપ આ સામેની તરફ જે બગીચો જોઈ રહ્યા છો, તેનો વિકાસ કાર્ય કરવાની અંદર અહીંયા બગીચો બનાવવામાં આવેલો છે અને એ બગીચાની બાજુમાં એક ગટર લાઈન જતી હતી. એ ગટર લાઈનનું અહીંયા જ્યારે બગીચો બન્યો ત્યારે પુરાણ કરવામાં આવ્યું અને એ પુરાણની ઉપર વૃક્ષો વાવવામાં આવ્યા છે. તો અહીંયાના સ્થાનિક રહીશોનું કહેવું એવું છે કે અહીંયા ગટર લાઈનની અંદર પાણી જવાનો કોઈ આવરો નથી, જેના લીધે અહીંયા પાણી ભરાયું છે. તો એ વિશે પણ તંત્ર યોગ્ય પગલાં લઈને પાણીનો નિકાલ થાય એ બાબતે વિચારવું જોઈએ. આપ આ સમક્ષ જોઈ રહ્યા છો મારી તરફ, તો ત્યાં પશુ દવાખાનું કહેવાય, એ પશુ દવાખાનું આવેલું છે. પશુ દવાખાનું પણ પાણીની અંદર ગરકાવ થયેલું આપણે જોઈ શકીએ છીએ. લગભગ કહી શકીએ તો ઢીંચણસમા પાણી અંદર ભરાઈ ગયા છે. ગાડીઓ પણ અંદર જઈ શકે એવી પરિસ્થિતિ નથી. આપ આ સમક્ષ જોઈ રહ્યા છો એ સેવા સદન છે. સેવા સદનની અંદર જવા માટેનું સમગ્ર રસ્તો બંધ છે. એની પાછળ જેલ વિસ્તાર આવેલો છે, સબ જેલ વિસ્તાર છે. એ સબ જેલ આગળ પણ પાણી ભરાઈ ગયા છે. ઠેર ઠેર વડનગરની અંદર પાણી ભરાઈ ગયેલા છે. બાજુમાં જ આવેલું રેલવેનું નાળું છે, ત્યાં સફાઈનું કામ ચાલુ છે. મતલબ કે જે પાણી છે એ પાણી ખાલી કરવાની પ્રોસેસ ચાલુ છે. વાત કરીએ હવે વિક્રમ શોપિંગ સેન્ટરની અંદરની, તો વિક્રમ શોપિંગ સેન્ટરની અંદર આવેલી દુકાનોની અંદર 3-3 ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું છે. ત્યાંના સ્થાનિકોએ પણ કહ્યું કે અમે નગરપાલિકાની અંદર જ્યારે વાત કરી ત્યારે નગરપાલિકા તંત્રએ અમને ઉદ્ધત જવાબ આપેલો છે. તો નગરપાલિકા તંત્રના અધિકારીઓને પણ એ જણાવવાનું કે આ સમગ્ર ગુજરાતની તકલીફ છે, તો જ્યારે પણ આ સમસ્યાને લઈને કોલ આવે છે તો ઉદ્ધતાઈભર્યું વર્તન ન કરે અને યોગ્ય જવાબ આપે. તો કહેવાનો મતલબ એ જ છે કે આવી તકલીફની અંદર દરેકે સાથે રહીને અહીંયા એકબીજાને તાલથી તાલ મિલાવીને આગળ આવવું જોઈએ. વાત કરીએ અહીંયા બીજા રહીશો પણ અહીંયા આવેલા છે, તો એ રહીશોને પણ આપણે અહીંયા મળીશું, જાણીશું. તો શું નામ છે આપનું?
શું કહેશો, અહીંયા કેટલું પાણી ભરાયેલું?
પાણી 3 ફૂટ જેવું ભરાઈ ગયું છે.
શું કહેશો, શું કારણ શું લાગે છે તમને?
આ તો વરસાદ વધારે પડે એટલે ભરાઈ ગયું છે.
વરસાદ વધારે હોવાના કારણે.
ભરાઈ ગયું છે.
તો વરસાદ વધુ હોવાના કારણે અહીંયા પાણી ભરાઈ ગયેલું છે. તો અહીંયા વાત કરીએ, ક્યાંથી આવો છો તમે?
અમે તો બહારના છે, એમપી.
બહારના એમપીના છો કે ત્યાંથી આવ્યા કે અહીંયાથી આવ્યા?
ના, અમે તો વहाँ રહીએ, અર્જુન બારી.
અર્જુન બારી રહો છો, પણ અહીંયા વરસાદના પાણીમાં તમે આવતા હતા, અમે તમને સાયકલ ઉપર જોયા.
એટલે મને ગુજરાતી ખબર નહીં પડી, તમે બોલો.
ગુજરાતી નહીં આવડતું? ગુજરાતી નથી આવડતું એમને. તો હવે અહીંયા પબ્લિક જ્યારે કહીએ તો બોલવા માટે કે અત્યારે હાલ તો કોઈ બધાને શરમ આવતી હોય એવું જણાઈ આવે છે. શરમ રાવાલો નહીં ઉઠાવે તો કોણ ઉઠાવશે? મીડિયાનું કામ બતાવવાનું છે અને એ બતાવીને એનું યોગ્ય નિરાકરણ આવે, અધિકારીઓ સુધી પહોંચાડવાનું હોય છે, પણ આમ જનતાએ પણ બોલવું જરૂરી હોય છે.
હા, તો એ વડનગરની અત્યારે એક વિઝિટમાં નીકળ્યા છીએ. કોઈ પબ્લિકને કોઈ તકલીફ હોય અને બધાએ કોન્ટેક્ટ નંબર ડિઝાસ્ટરના જાહેર કરેલા છે, એટલે કે નગરપાલિકા વહીવટદાર અને મામલતદાર તરીકે ભરાયેલા વિસ્તારમાં પાણીનો નિકાલ કઈ રીતે થાય, જો ઓછું કામ હોય તો લોકો બહાર નીકળવાનું ટાળે, જરૂરી કામ સિવાય બહાર ન નીકળે એવી એક હું અપીલ કરું છું દરેકને કે ભાઈ, કામ સિવાય બહાર ના નીકળો. કોઈ જગ્યાએ મુશ્કેલી હોય તો તંત્રને જાણ કરો. એકાબીજાના સાથ સહકારથી આપણે દરેકનું જીવન સાચવીએ અને પોઝિટિવ બધો નિકાલ કરીએ પાણીનો. પાણી ભરાયું છે એની વિઝિટ માટે નીકળ્યા હતા, કોઈ લોકોને કોઈ તકલીફો હોય તો જોવા માટે. પાણી તો આ વિષ્ણુપુરી તળાવ અને મામલે છે પાણી. બીજું થોડો અર્જુનબારી બાજુ હતો તો ત્યાં નિકાલ કરાવી દીધો જેસીબીથી. બીજે હજુ વિઝિટ કરીએ, કોઈ જગ્યાએ પ્રશ્ન ઉપસ્થિત થશે, ઊભા થશે તો વિઝિટ કરી જેમ જેમ નિકાલ કરાવતા જઈશું.
વડનગરની અંદર વિક્રમ શોપિંગ સેન્ટર, ડૉક્ટર એ મેમણ હિરવાણી નર્સિંગ હોમના માર્કેટની અંદર પાણી અહીંયા ચોમાસામાં 3થી 4 ફૂટ દુકાનોની અંદર પાણી ઘૂસી ગયું છે. અહીંયા અમે નગરપાલિકાને ફોન ઉપર રજૂઆત કરી, નગરપાલિકાએ અમને ઉદ્ધત જવાબ આપેલ છે. તેમ છતાં અમે અમારા જે વોટ્સએપ નંબર ઉપર નાયબ મામલતદારનો નંબર હતો, એમને મેં શર્મા સાહેબને વાત કરી, એમને અમને પોઝિટિવ જવાબ આપી અને માર્કેટની અંદરથી પાણી ખાલી કરવા માટે ત્યાંથી સુપરવાઇઝરોને જોવા માટે મોકલવાની વિનંતી કરે. તેમ છતાં પણ હજી સુધી અહીંયા કોઈ સુપરવાઇઝરો આવ્યા નથી અને માર્કેટની અંદર એમનો સરસામાન ને બધું પલળી ગયેલું છે. માર્કેટના દુકાનના માલિકો બધા ત્યાં રાડામ રાડ કરી રહ્યા છે કે અહીંયા કોઈ અધિકારીઓ જોવા માટે આવતા નથી. તો તાત્કાલિક એની સુવિધા કરી પાણીનો નિકાલ કરીએ અને અહીંયા બંને બાજુ ડૉક્ટરોની ક્લિનિકો આવેલા હોવાથી પેશન્ટોની પણ ઉપર જવા માટે તકલીફ પડે છે અને પેશન્ટો પણ એમની બીમારીના કારણે શું કરવું એની વિમાસણમાં અહીંયા ઊભા છે.
છો અહીંયાનું સેવા સદન વિસ્તાર છે. 3-3 ફૂટ, 4 ફૂટ જેટલું પાણી આ સેવા સદનની અંદર ભરાઈ ગયેલું છે. જોઈ શકીએ છીએ કે અંદર કોઈ પણ કર્મચારીઓ હાજર નથી અને દેખાઈ પણ કોઈ નથી રહ્યું. અત્યારે ટ્રેક્ટર જે આવ્યું એ આપણે જોયું. મામલતદાર શ્રી પણ અહીંયા જે પાણીથી બહારનો જે ભાગ છે ત્યાં ઉભેલા જોવા મળે છે. મામલતદાર શ્રી વડનગરની મુલાકાતે જવાના છે એવું પણ અમને મૌખિક જણાવેલું છે. તો આપ અહીંયા જોઈ શકો છો, ટેબલ પણ પાણીમાં ડૂબી ગયા છે. બહાર જે નોટરી માટે વકીલો બેસતા હોય છે, સ્ટેમ્પ વેન્ડરો બેસતા હોય છે, એ લોકોના ટેબલ પણ પાણીની અંદર ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. ઢીંચણસમા પાણી અહીંયા સેવા સદન આગળ ભરાઈ ગયા છે. તો આપ જોઈ રહ્યા છો Maro Awaz ન્યૂઝ પર, આપને પળે પળની ખબર આપતા રહીશું અમે.